આપણા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને દીકરીઓ રમે અને આપણે એની ઉપર ઉડાડીને વાહ વાહ કરીએ, એ સુંદર લાગે કે આ?
તે કથકની કૃતિ આપની વચ્ચે પ્રસ્તુત કરી રહી છે, તો હું વિનંતી કરીશ કે તેમની માટે તો તાલીઓનો ગડગડાટ બનવો જ જોઈએ.
મારો વિડિયો ઉતારે. Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો મારા કલેજાઓ? સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના હર મહાદેવ. આપ સૌનું આજના આપણા નવા બ્લોગની અંદર સૌનું હાર્દિક સ્વાગત છે. તો ગઈકાલનો બ્લોગ તમે જોયો ને, કેવો મસ્તીનો હતો. 3 3 3, એટલે કે 3 3 3 3, 33 મિનિટ અને 33 સેકન્ડનો વિડીયો હતો. આજે કે 50 મિનિટનો થયો હતો, પણ આપણે એમાં સારા સારા પાર્ટ લીધા, જે બધા એક્સ્ટ્રા પાર્ટ હતા બધા ડિલીટ મારી દીધા. અને તમને જે બતાવવાના હતા ને બધા રેખા છે, આપણે જોઈ લેજો, થંબનેલના ઉપર છે આપણે. તો આપણે જોયા બ્લોગ ના જોયો હોય તો જોયો, અને કોનો કોનો બ્લોગ જોઈ લીધો કમેન્ટ કરી નાખો, કોનો કોનો આખો બ્લોગ જોયો છે તે પણ કમેન્ટ કરી નાખજો. ચલો એન્ડ સુધી રહેજો આજના આપણા બ્લોગમાં. આજે છે રવિવાર, પેલા દુકાન પાણી ભરવાનું છે, પછી આ દુકાનનું કામ હોય તો બધું પતાવી દઈએ, પછી માર્કેટે લેવાય તો લેવું, બાકી મળીએ આપણે બીજા લોકેશનમાં. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ચાલો હર હર મહાદેવ. ચાલો કલેજો, ફાઇનલી મિત્રો આપણે સામાનની ખરીદી કરીને આવી ગયા ઘરે. દુકાનમાં તો કામ પતી ગયું, તો માર્કેટમાં તો કામ હતું એટલે આપણે વિડીયો ન ઉતાર્યા. હાલો લાગી જાય ઘરના કામે, તો મળીએ આપણે કન્ટિન્યુ. હેલો ગાઈસ, સોરી ભાઈ, માફ કરી દેજો, અહીંયા તો હું કસ્ટમર બેઠા હતા ને આપણે, એટલે ન ઉતાર્યો વિડીયો. જો આપણા ઘરના ભાઈ છે, આ ભાઈ એનો માલિક છે. શું નામ તમારું?
હિતેશભાઈ.
હિતેશભાઈ. આપણા મારા મિત્ર છે ધાર્મિકભાઈ કાલવડિયા, કાલવડિયા ને? હા, અને પાર્થભાઈ. તમારો છોકરો કોણ છે બેમાંથી? એ કે નહીં ને?
મારો ભત્રીજા.
કાકા છે, એમાં આપણે કાકા. હેલો, રેડી? કેવા લાગ્યા તમને કમેન્ટ કરો. હું આ ગમતા નતા, દાઢી હતી ને, વાર રેડી છે, દાઢી હતી તો ગમતી નથી. કાલે પ્રોગ્રામમાં ગયા હતા ને માયાભાઈને મળવા માટે, માયાભાઈ શું કીધું, આમ કાપી નાખો તો બધા સારા લાગો.
क्या बोला तूने?
ઘર ભેગું થાને ભાઈ.
બાવા લાગતા હતા તમે, અને આપણે કપાઈ નાખ્યા અત્યારે. તો તમે ક્યાં કપાવો તમારા કલેજા ફટાફટ કમેન્ટ કરીને જણાવો. ચલો જો કેટલા વાગ્યા અત્યારે? આપણે બતાવી ગયા 3 વાગી ગયા, ફટાફટ 4 વાગે એટલે જે સીધા દુકાને મળીએ આપણે રાત્રે 9 વાગે દુકાન બંધ તો સમય. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જોઈ લો, રેડી ને? કેવો લાગો? રેડી ને? ચાલો કન્ટિન્યુ મિત્રો, ચાલો.
મારો વિડીયો ઉતારે.
સૈન્ય દળોને હિંમત આપી, એ આખા હિન્દના હોકરની લાજ, બેન દીકરી કે નવો નો વ્યવહાર, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. વંદે માતરમ, વંદે માતરમ. સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે યાદ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
નમસ્કાર, જય શ્રી રામ. હું જ્યોતિકા પંડ્યા આપનું નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટના આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરું છું. નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટ એ એક ટ્રસ્ટ એવું છે જે દીકરીઓને સશક્ત કરવાનું કામ કરે છે અને
અત્યારે વાગી ગયા છે રાતના 9:30 અને આ બધી જગ્યાએ પ્રોગ્રામ છે અહીંયા, તમે જોઈ શકો છો.
ગાયત્રી મંડપ સર્વિસ, જે આપણા આજના દાતા પણ છે અને સાથે સાથે આપણા સાવરકુંડલાના ખૂબ સરસ એવા વરિષ્ઠ નાગરિક પણ છે, તેમને સ્વાગત કરી કહેવા માટે હું કહીશ કાવ્યાબેનને અને ઉન્નતિબેનને.
જોઈ લો, અહીંયા આપણે સાવરકુંડલાના એમએલએ એવા સાહેબ શ્રી એમએલએ સાહેબ ઉપસ્થિત છે, મહેશભાઈ કછવાલા, અને પોલીસવાળા પણ ઘણા બધા છે. જો બતાવું તમને આગળ આગળ. જો આ તો આલોકભાઈ મહેતા છે ને આ દિવસભાઈ છે આપણા. જોઈ લો, આલોક મહેતા, આ તમારા ફાધર
હા, અમારો નિપુલભાઈ રહી ગયા વનરા પેલા.
ક્યાં છે?
ચોરિયા હા, ઈ પોતે.
હા, આવજો. આ અમારા જો આ માતાજી છે ને મારે, જો અમારા માતા એમના ફાધર છે, આ જોઈ લો. જય માતાજી. તો પછી એમ પણ જોઈ લો, તમે પબ્લિક બતાવો અહીંયાની. જો
વોટર કલર વાપર્યો હોય.
પબ્લિક જો ખાલી તમે. આ તલવાર બધું સજાવ્યું છે અહીંયા. એમએલએ સાહેબ બધા થઈને કર્યું છે. હું તમને આગળ આગળ બતાવું આગળના સીન. ચાલો કન્ટિન્યુ. હાલો,
તેમજ હું વિનંતી કરીશ નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટના બધા જ લોકોને, સ્વયંસેવિકાઓને કે ત્યાં આવીને મહાઆરતીમાં જોડાય. આરતી ચાલુ કરશો.
હજી પ્રોગ્રામ આપણે ચાલુ છે, તમે જોઈ શકો છો આરતી ચાલુ છે માતાજીની. આપણે તો દુકાન બંધ કરવી છે ને, તો દુકાન બંધ કરી દઈએ અને દુકાનનો જે સામાન છે ને તે ઘરે પહોંચાડી દઈએ. એ બધું કામ પતાય ને તો પાછા આપણે આરતીમાં જોડાઈએ અથવા કામ હોય તો બધું પતાવી દઈએ. ચાલો, જય માતાજી. ચાલો, તો કઈ દુકાનેથી જે સામાન હતો ને બધું ઘરે મૂકી દઈશ. હવે હું દીદી જઈએ છે ચાલીને ઘરે. ઘરે હું તો કામ પતાવી દઉં ને 2 મિનિટમાં, પછી સીધા આપણે પ્રોગ્રામમાં. ચાલો કન્ટિન્યુ.
સંસ્કૃતિથી જોડાયેલી છે કે તે કથકની કૃતિ આપની વચ્ચે પ્રસ્તુત કરી રહી છે, તો હું વિનંતી કરીશ કે તેમની માટે તો તાલીઓનો ગડગડાટ બનવો જ જોઈએ. રેડી?
એટલે આ છે લો બધા ક્યાં છે? નીચે લેવા જાય.
આગળ વયો.
આપણી સંસ્કૃતિને જાળવવા માટે કામ કરે છે, આપણી જેવડા જ છે. આપણા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને દીકરીઓ રમે અને આપણે એની ઉપર ઉડાડીને વાહ વાહ કરીએ એ સુંદર લાગે કે આ? તાળીઓ વગાડવી જોઈએ.
ડાન્સ કરવા જઈ રહી છે, ત્યારે હું વિનંતી કરીશ બધી જ નવદુર્ગાઓને અમારી કે તે સ્ટેજ ઉપર જઈ તેમનું સ્થાન ગ્રહણ કરી, તેમની પોઝિશન લઈને તેમના રાસ માટે સ્ટેજ ઉપર આવે. बने जाऊंगी, मुझे भी बनाया परमेश्वर ने, मैं भी राज दुलारी हूँ, मुझे छेड़ो ना, मैं भी दुर्गा, मैं ही काली हूँ। તાલીઓનો ગડગડાટ વાગવો જોઈએ. જય ભવાની!
આમાં કોઈ પણ મહિલા અબળા દેખાણી હતી? પોતાનો ઇતિહાસ ખુદે પોતાએ જ રચ્યો છે ને એ શક્તિ આપણને ઈશ્વરે જન્મની સાથે જ આપેલી છે. તો હું આ પ્રોગ્રામ વતી તમને બધાને એક સંદેશો પહોંચાડું છું કે આપણે આપણા સ્વયંની રક્ષા કરવી, આપણા દેશની અને સમાજની રક્ષા કરવી આપણી નૈતિક ફરજ છે. તો આપણે આપણી સંસ્કૃતિ તરફ આપણા બાળકોને વાળશું, ના કે વેસ્ટર્ન કલ્ચર કે ઇંગ્લિશ કલ્ચર કે ઇન્ડો વેસ્ટર્ન કલ્ચર. આપણે આપણી માતૃભાષા, આપણી ઇતિહાસ, આપણી જ સંસ્કૃતિ, આપણી જ ધરોહર, આપણી જ પરંપરા તરફ આપણે આપણા બાળકોને વાળવા જોઈએ. ઇતિહાસ છે, હું નથી કહેતી, ઇતિહાસ કહે છે.
ખૂબ સરસ રીતે માં નવ જગદંબાઓ નવ સ્વરૂપ બ્રહ્મચારિણીથી લઈ અને શૈલપુત્રી, એટલે કે માં નવદુર્ગાના નવ સ્વરૂપ છે, બાળ સ્વરૂપથી લઈ અને યુવાન અને કાલરાત્રિ રૂપ પણ આપણને દર્શાવે છે. નવદુર્ગા નવરાત્રિના નવ સ્વરૂપ જે આપ સૌ ખૂબ સરસ રીતે નિહાળ્યા. હવે ચાર દીકરીઓ મારી જે છે તેને પોતાનું તલવારથી ફરીવાર શૌર્ય પ્રદર્શન કરવું છે. તો જ્યોતિકા પંડ્યા, પછી કાવ્યા ચૌહાણ, હર્ષિતા અને આપણી ખુશી, ચાર દીકરીઓ છે તે એક સરસ મજાનો તમારી સામે તલવાર રાસ પ્રેઝન્ટ કરે છે. અને
હવે અત્યારે અહીંયા જે પ્રોગ્રામ હતો ને એ બધો પતી ગયો છે. નીચે એક રાવણ છે ને, એને હવે રાવણ દહન કરવાનું છે, તમને એ બતાવું. ચાલો જો, અહીંયા રાવણ દહન છે ને, એ રાવણ છે. અહીંયા ક્યાં ગયો રાવણ? આ રહ્યો રાવણ. આ રાવણ છે. જો હું તમને અંદર જ બતાવું, ચાલો કન્ટિન્યુ.
એ મારો એક ફોટો લ્યો તો.
Hello hello.
આવો પ્રવીણભાઈ.
હલો.
અડાડી રાખ બસ. બસ મૂકો મૂકો, હાથ તો મૂકો.
હાલો, અહીંયા નીચે આવ્યો છું. જોતી જા, પેટ્રોલ લેવા ગયા, હમણાં નાખ દે, તરત બળી જાય. પેટ્રોલ લેવા ગયા.
ઓહો વાહ. ભાઈ, આપણે આજે આલોક મહેતાના પાદર છે ને, એ પેટ્રોલ નાખ્યું. લેજો, આખું વળગી ગયું. લેજો. આ બાજુ ફેન જો, ફેન આપણે. હવે તો કન્ટિન્યુ. ચાલો ચાલો ગાઈસ, ફાઇનલી જે પ્રોગ્રામ હતો તે પતી ગયો છે. હવે આપણે કરીએ હવે આજના બ્લોગનો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્ય જણાવી દેજો. ચાલો, આવતીકાલ મળીએ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય માતાજી, જય નારી શક્તિ, નારી શક્તિ જિંદાબાદ. ચાલો, આજનો બ્લોગ, આજનો જે પ્રોગ્રામ તમને કેવો લાગ્યો કોમેન્ટ ફટાફટ જણાવી દેજો મારા મિત્રો. ચાલો, આવતીકાલ મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.